અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતના પુણા વિસ્તારમાં ખાડી પાસે એપાર્ટમેન્ટ બેસી જવાની શક્યતાઓ વચ્ચે પાલિકા દ્વારા તમામ ફ્લેટ ખાલી કરાવ્યા હતા અને લોકોનું અચાનક સ્થળાંતર કરાયું હતું. સુરતના પુણા વિસ્તારની અંદર સમ્રાટ એપાર્ટમેન્ટના રહીશોને એકાએક જ મકાન ખાલી કરાવવામાં આવ્યા છે. ડ્રેનેજ લાઇનની કામગીરી થયા બાદ ખાડીનો એક ભાગ બેસી જતા સમ્રાટ એપાર્ટમેન્ટ નમી જાય તેમ હોવાનું કહીને એસએમસીની દબાણ શાખાએ અચાનક જ સમ્રાટ એપાર્ટમેન્ટ પર પહોંચી ફ્લેટને બંધ કરાવવાનું શરૂ કરી લોકોને મકાનમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે કેટલાક લોકોને કોમ્યુનિટીમાં શિફ્ટ કરાયો હતો, તો અન્ય લોકો પોતાના ફ્લેટ ખાલી કરીને પોતાના નજીકના સંબંધીઓને ઘરે પહોંચ્યા હતા. આ દરમિયાન કોઈ જવાબદાર અધિકારી સ્થળ પર હાજર રહ્યા ન હતા, માત્ર દબાણ ખાતાના માણસો હતા.
મારું નામ રેખાબેન પરમાર અને અમે અહીં રહેતા હતા, સમ્રાટમાં રહેતા હતા. તેને અમે તો કામે ગયા હતા, અચાનક બધા આવ્યા હિસાબથી વાળા ઘરમાં ઘૂસી ગયા નહીં કે તમે તાત્કાલિક ખાલી કરી નાખો. તો અમે કીધું અમે અટાણે અચાનક ક્યાં જાય ક્યાં જાય કે ગમે ત્યાં જાઓ, અમારે કાંઈ જોવા નથી. અમે નાના નાના છોકરા લઈને રોડ વચ્ચે બેઠા હતા, દસ વાગ્યા લગી રાતના બેઠા. પછી બધા માણસોને દયા આવી કે તમે આને બિચારા હેરાન છે કે આને ગમે ત્યાં રહેવાનું કહી દો. પછી અમને અહીં બતાવ્યું, તમે અહીં લેવા. સાંજે નાસ્તો દઈ ગયા હતા, ત્યારે કોઈ વસ્તુ નથી, પાણી નથી, કોઈ વસ્તુ નથી. તમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો, તમે ક્યાંક રહી. અટાણે અમે અમે સહી અટાણે વીસ જણા સહી સાહેબ.
કેટલા પરિવારો છે?
એક બિલ્ડિંગમાં તો કાંઈ નથી થયું, પણ એ કે કે અચાનક કે બધા ખાલી કરી નાખો, પડી જાય એમ છે, દિવાલ પડી જાય એમ છે, ઓલી ખાડી પડી ગઈ ને એના હિસાબે, એટલે કે તમે ખાલી કરી નાખો એમ.
શું થયું છે બિલ્ડિંગમાં? શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે અમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો. અમે જો રૂમું રાખવા જઈએ છીએ તો વીસ વીસ હજાર રૂપિયા ગાડી કહે છે, સાહેબ અમારી પાસે વીસ હજાર રૂપિયા નથી. અમે નાના નાના છોકરા લઈને ક્યાં જઈએ અમે અત્યારે? અમારે વાસણ હોય તો અમે કંઈક રાંધી ચીંધીને ખાઈએ, અને અમારે અહીં ભૂખ્યું તરસ્યું. અમે તો ઠીક બેઠા રહી, પણ અમારા વીસ દિવસનો છોકરો થયો છે એને અમારે શું બાઈ હું આવડી છે, એને અમે કાંઈક રાંધીને, અમારા પાસે ઠામ વાસણ હોય તો અમે રાંધીને તો ખવડાવી.